ઘણીવાર એવું થાય છે કે કંઈક ટેસ્ટી ને સરસ ખાવાનું મન થાય છે, પણ વધારે ઝંઝટ કે મહેનત કરવાનું પણ મન નથી હોતું, આળસ આવે છે. તો બસ 5 જ મિનિટમાં બનીને તૈયાર થાય છે આ શાક અને ખૂબ જ ટેસ્ટી બને છે. અને હા, આ શાક ગાંઠિયાનું કે મેથીનું શાક નથી, ખાસ શિયાળામાં બનાવીને ખાઈ શકાય એવું શાક છે આ. તો ચાલો ગામડાના દેશી સ્વાદ સાથે ચૂલાની રસોઈ કાઠિયાવાડી શાક બનાવીને તૈયાર કરીએ. એના માટે આપણે એક ચમચો ઘી ગરમ કરી 100 ગ્રામ જેટલું લસણ ફોલેલું, સૂકું લસણ આપણે અહીંયા યુઝ કર્યું છે, ફોલેલું ઉમેરી અને એને તળી લેશું. આ રીતે કડીઓ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. આ તમે તેલમાં પણ શાક બનાવી શકો, પણ ઘીમાં આનો સ્વાદ વધારે સારો આવે છે. અને આ જ ઘીમાં કરશું આપણે શાકનો વઘાર. એના માટે આપણે રાઈ જીરું ઉમેરશું, થોડીક હળદર ઉમેરશું, એનાથી શાકનો કલર સરસ આવશે. તેલમાં હળદર ઉમેરવાથી શાકનો કલર ખૂબ જ સરસ આવે છે. થોડીક હિંગ અને બે ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું. ડુંગળીને આપણે 1 મિનિટ જેવી પકાવશું, એકદમ નરમ થઈ જાય ત્યાં સુધી. કોઈ પણ શાક તમે બનાવો ને ત્યારે ડુંગળીને સરસ પકાવશો ને તો શાકનો સ્વાદ વધી જશે. અહીંયા હવે આપણે ઉમેરશું 2 પાવરા જેટલું તેલ. જો તમે તેલથી વઘાર કરવા માંગતા હો ને તો આ શાકનો તેલથી પણ વઘાર કરી શકો છો, પણ આપણે અહીંયા ઘી ને તેલ બેનો ઉપયોગ કર્યો છે. અને અહીંયા આપણે સ્વાદ મુજબ થોડુંક મીઠું ઉમેર્યું છે. હવે અહીં ડુંગળી લાલ થઈ જાય, નરમ થઈ જાય એટલે આપણે લાલ મરચું ઉમેરશું અને ધાણા જીરું ઉમેરશું. તીખું અહીંયા તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો. કાઠિયાવાડી શાક હંમેશા ફૂલ તેલ મસાલેદાર સ્પાઈસી હોય છે, તો અહીંયા આપણે લાલ મરચું વધારે ઉમેર્યું છે. હવે એમાં થોડુંક પાણી ઉમેરીને આપણે આ બધા મસાલા મિક્સ કરી લીધા છે. કોઈ પણ શાકનો વઘાર કરીને પહેલા થોડુંક પાણી ઉમેરીને એમાં ડુંગળી, મસાલા ને બધું પહેલા મિક્સ કરી લેવાનું, પછી વધારે પાણી ઉમેરવાનું. એનાથી શાકમાં મસાલા એકદમ સરસ રીતે ભળી જાય છે. હવે અહીંયા આપણે ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું હતું ને હવે પાણી ઉકળી જાય એટલે આપણે તળેલું લસણ ઉમેરી દેવાનું છે. હવે અહીંયા આપણું પાણી બધું બળી ગયું છે અને શાક આપણે મીડિયમ રસાવાળું કર્યું છે ને કોથમીરના પાનથી ગાર્નિશ કરી લીધું છે. જોઈ શકો છો તમે શાક કેટલું ટેસ્ટી લાગે છે. હવે આ શાકને આપણે નીચે ઉતારી લઈશું. અહીંયા જો તમારે શાકનો રસો કરવો હોય વધારે તો તમે વધારે પાણી ઉમેરી શકો છો, ઓછું શાકને બાળી શકો છો. તો જો ફક્ત 3થી 4 મિનિટમાં બનીને તૈયાર થતું આપણું લસણનું શાક છે ને એકદમ ટેસ્ટી. અને શિયાળામાં તો આના ઘણા બધા બેનિફિટ છે, તો શિયાળામાં એકવાર આ શાક બનાવીને જરૂર ખાવું જોઈએ.
લસણનું શાક બનતું હતું ત્યાં આપણે બીજા શાકની પણ તૈયારી ચાલુ છે સાઈડમાં બનાવવાની. એક શાક તો સરસ બનીને તૈયાર થઈ ગયું છે, હજી આપણે બીજું શાક બનાવવાનું બાકી છે. તો વિડીયો મૂકીને ક્યાંય જવાનું નથી અને બીજા શાકની રેસીપી પણ ફટાફટથી 5 મિનિટમાં આપણે બનીને તૈયાર થશે. એના માટે આપણે ખાંડણી લઈ લીધી છે, એમાં એક મરચું સમારી લઈશું, થોડુંક લસણ અને એક દેશી ટમેટું ઉમેરી અને એને ખાંડી લઈશું. એ બધું ખંડાઈ જાય એટલે આપણે 2 ચમચી જેટલું લાલ મરચું ઉમેરી દઈશું, થોડીક હળદર, થોડુંક ધાણા જીરું. ધાણા જીરું આપણે કાઠિયાવાડી શાકમાં લાલ મરચું, ધાણા જીરું, તેલ એ બધું વધારે ઉમેરતા હોય છે. તો બસ આ બધું ઉમેરીને આપણે મસ્ત મજાની ચટણી ખાંડી લેવાની છે. હવે ચૂલા પર એક કડાઈ મૂકી તેમાં આપણે તેલ ઉમેરશું. તેલ અહીંયા આપણે 3 ચમચા જેટલું ઉમેર્યું છે અને હવે આપણે તેલ ગરમ થયું છે કે નહીં ચેક કરવા જીરું નાખશું, પણ તેલ હજી ઠંડુ છે. જો હવે આપણું તેલ થઈ ગયું છે. આપણે જેવું રાઈ જીરું ઉમેર્યું ને એવું રાઈ જીરું ફૂટવાનો મસ્ત અવાજ આવે છે. તેલ ગરમ થઈ જાય આ રીતનું જ તેલ હંમેશા ગરમ કરવાનું શાક બનાવવા માટે. શાકનું તેલ ઠંડુ હોય ને તો પણ શાકનો વઘાર આપણે ગમે તેટલી ધ્યાન રાખીને કરીને તો પણ સરસ ના થાય. હવે અહીંયા આપણે થોડીક હિંગ ઉમેરી અને જે ચટણી બનાવી હતી એ ઉમેરી દઈશું. આપણે જે કાચા મસાલા ઉપર ઉમેરીએ અને આ રીતે ચટણીનો તેલમાં વઘાર કરીએ ને એનાથી પણ શાકના ટેસ્ટમાં ઘણો ફેર પડી જાય છે. તો બસ આ રીતે આપણે કાંઈ પણ મહેનત વગર ખૂબ જ સરળ રીતે શાક બનાવશું ને તો પણ શાક ખૂબ જ ટેસ્ટી બનશે. આપણે ચટણી બળી ન જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. તરત જ થોડુંક પાણી ઉમેરીને મિક્સ કરી લેવાની છે. જો તમે આ રીતે ખાલી ચટણી વઘારેલી પણ ખાય ને તો પણ સરસ લાગે. હવે અહીંયા પાણી આપણું થોડુંક ઉકળે એટલે આપણે 2 થાળી જેટલી કોથમીર ઝીણી સમારી લીધી હતી એ ઉમેરી દઈશું. અહીંયા આપણે કોથમીર એકી સાથે બધી નહીં ઉમેરી, થોડી થોડી મિક્સ કરતા જઈશું અને ઉમેરતા જઈશું, જેના લીધે વાસણમાં આપણે બરાબરથી સમાઈ જાય કોથમીર.
કોથમીરના ફાયદા તો આપણે બધા જાણીએ જ છીએ કે કેટલા બધા છે. તો બસ આ રીતે કોથમીરનું શાક પણ અઠવાડિયામાં એકવાર બનાવીને ખાઈને તો હેલ્થ માટે બહુ જ સારું. અને શિયાળામાં તો કોથમીર આપણે ભરપૂર મળે છે અને એ પણ ઘણી સસ્તી. તો બસ આ શાક પણ એક વખત બનાવીને જરૂર ટ્રાય કરવાનું. તો આપણે આમાં કલર લાવવા માટે કાશ્મીર લાલ મરચું ઉમેરશું 2 ચમચી જેટલું, જેનાથી શાકનો કલર ખૂબ જ સરસ લાગે છે. લીલી કોથમીર અને લાલ શાક મિક્સ ખૂબ જ સરસ લાગશે. હજી આપણું શાક બનીને તૈયાર નથી થયું, હજી આમાં એક એવી સરસ વસ્તુ આવશે ને કે જેનાથી આપણો શાકનો ટેસ્ટ વધી જશે. 2 મિનિટ માટે આપણે આને થાળી ઢાંકીને પકાવી લઈશું. ચાલો હવે થાળી ખોલીને જોઈ લઈએ શાક કેવું બન્યું છે. તો જોવો છો કેટલા મસ્ત બબલ્સ આવ્યા છે શાકમાં અને એકદમ સરસ આપણું રસબસિયું કોથમીરનું શાક લાગે છે. હજી પણ આપણે આમાં થોડોક સ્વાદ વધારશું અને ઉમેરશું આપણે ચણાનો લોટ. 2 ચમચા જેટલો આપણે આમાં ચણાનો લોટ ઉમેરશું. આનાથી કેવું થશે કે કોથમીર, ચણાનો લોટ ને ચટણી ખૂબ જ મસ્ત ટેસ્ટ આવે છે. અને હા, તમારામાં થોડીક છાશ ઉમેરવી હોય ને તો તમે છાશ પણ નાખી શકો છો, એનાથી પણ શાક મસ્ત થશે. અને થોડોક ચણાનો લોટ આપણે ઓછો લાગતો હતો એટલે આપણે બીજો 1 ચમચા જેટલો ચણાનો લોટ ઉમેરીને શાક મિક્સ કરી લઈશું. જોઈ શકો છો તમે કેટલું સરસ શાક લાગે છે, જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે ને. તો ચાલો હવે આપણે નીચે ઉતારી લઈશું. ચણાનો લોટ મિક્સ કરીને આપણે થોડીક જ વાર માટે પકાવવાનો છે. આને તમે બાજરાના રોટલા સાથે કે રોટલી સાથે ખાઈ શકો છો અને ખૂબ જ યમી લાગે છે. અને થોડીક જ મિનિટમાં કાંઈ પણ વધારે ગ્રેવીની કે કાંઈ પણ માથાકૂટ વગર આપણું આ શાક બનીને તૈયાર થાય છે. અને લસણનું શાક પણ એટલું ટેસ્ટી બને છે. તો કેવી લાગી તમને આ ફટાફટ આપણી ઇન્સ્ટન્ટ શાકની રેસીપી? કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો અને તમે પણ એક વખત જરૂર બનાવીને ટ્રાય કરજો. તો તમને કેવી લાગે છે આ દેશી ચૂલાની કાઠિયાવાડી રેસિપીઝ એ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આગળ તમે કઈ રેસીપી જોવા માંગો છો એ પણ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો. આગળ મળશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, ટેક કેર.